જય માતાજી મિત્રો, કેમ છો બધા? અને ભગવાન માતાજી બધાને મજામાં રાખે, સ્વસ્થ રાખે એવી પ્રાર્થના. અને સવારે સવારે અમે ઉઠી ગયા, 8 વાગ્યા છે. ઠંડી બહુ પડે એટલે ખડામાં બેઠા હતા. વિધુબા જય માતાજી બોલો. હા, વિધુબા શરમાઈ ગયા. તો આજે પાટણ લગ્નમાં જવાનું છે, તો મિત્રો બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો આજે એક મિત્રના ઘરે લગ્ન છે, તો ત્યાં જઈશું. તો ચાલો હવે આપણે તૈયાર થઈ જઈએ. આવતે ને એ બળદ આવ્યા.
જો આ રમેશના બળદિયા.
આવી છે અમારા ભત્રીજાની, જો ટકાટક.
સાયકલ પર બેસીને એમનું બાળપણ યાદ આવી ગયું છે, તો થોડી મસ્તી કરી રહ્યા છે. જવાનીમાં જવાનું બાળપણ યાદ આવ્યું.
તમારે પણ શીખવી હોય તો આવી જાઓ, નહીં લો. બાપુ બધાને લેજે. તારી આઉટ નહીં, ટ્રાયલ ચાલુ જ છે હજુ. તાર ડાયરેક્ટ જ આઉટ છે.
ડાયરેક્ટ.
અપુ ઓય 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 લે આમ લે. 4 રન. તો મિત્રો જો આ બધા નિહાળિયા તૈયાર થાય છે અને હવે આપણે દડે રમવા આવ્યા છો. 4 રન માર્યા છે, ચોખ્ખાન વાજ્યા છે, બીજી વખત વાજ્યા છે. હા લે લે ઓય લે. હા પપ્પુ નિહાળ હેડ્યો. પપ્પુ ચેવું ભણે? હે શું કા તું એમ તું?
આઠમું. હું આઠમું.
હા
ક્લિપટ લેવી મંડપની.
કલ્લુ કલ્લુ નું લેવાનું.
બ્લોગ વાળા મારા બેટા શરમાતા જ ના હોય. હા,
દેખાતા નહીં મને તો ઘણા થઈ ગયા. અરે આલજી છે આયો અલ્પેશ પ્રજાપતિ
કોણ અલ્પેશ?
સરિયસમાં
ચિયા
ટોપી કલરનું શર્ટ પહેરેલું છે, ડીસો વાળા કાઉન્ટર.
અમુ નહીં આવતું નહીં. તો મિત્રો હવે અમે પાટણ લગ્નમાં જઈ જમણવાર કરી જમીને હવે રાણકી વાવે જોવા જઈએ છીએ. તો મિત્રો ચાલો પાટણની કી રાણકી વાવ તમને દેખાડું, તો બનાવી રહેજો અમારા બ્લોગમાં. તો મિત્રો હવે અમે રાણકી વાવના રસ્તે જઈ રહ્યા છીએ. અહીંયા પટોળા હાઉસ પણ છે, તમે જુઓ, અને રાણકી વાવનું બોર્ડ. આ છે રસ્તો. મિત્રો જે દીવાર જે સિદ્ધરાજ રાજાએ બંધાવેલી હતી જૂના જમાનાની, મિત્રો તમે જોઈ શકો છો. અને અહીંયા છે પટોળા હાઉસ, જ્યાં પાટણનું પ્રખ્યાત પટોળું મતલબ વખણાય છે, જોઈ શકો છો મિત્રો.
ગોકુલધામ ગ્રીન બંગલો બહુ મોટા બંગલા.
મિત્રો આ છે જે પાટણનું પટોળા હાઉસ કહેવાય અને જૂનામાં જૂની સંસ્થા જે અહીંયા જ છે, મતલબ જે પ્રખ્યાત પાટણનું પટોળું એટલે સાડી કહેવાય મિત્રો.
પાટણ મ્યુઝિયમ.
અને પાટણ મ્યુઝિયમ જે પણ જૂની સંગ્રહાલય છે, બધું આમાં જ આવેલું છે મિત્રો, મૂર્તિઓ બધું.